નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમારો વારસો અમે બનાવેલા ટાવર્સની ઊંચાઈમાં નહીં, પરંતુ અમે જે માન્યતાઓનો અમલ કરીએ છીએ તેની ઊંચાઈમાં છે. ગૌતમ અદાણીનું વાર્ષિક સામાન્ય સભાને સંબોધન. અદાણી એન્ટરપ્રાઇઝીસની વાર્ષિક સામાન્ય સભાને સંબોધતા મંગળવારે અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ સમૂહના મજબૂત પ્રદર્શન પર ભાર મૂક્યો હતો. તેમણે રાષ્ટ્રીય મિશનને પુનઃપુષ્ટિ આપતા ભારતમાં મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં વિક્રમી મૂડી રોકાણનું વચન આપ્યું હતું. અદાણીએ ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતના સશસ્ત્ર દળોએ દાખવેલી હિંમત બિરદાવી તેમજ એર india ફ્લાઇટ 171 દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો હતો. સાથે વૈશ્વિક અવરોધો વિશે ધ્યાન દોરતા તેમણે મધ્ય પૂર્વમાં ભૂરાજકીય અસ્થિરતાથી લઈને પશ્ચિમમાં આર્થિક અશાંતિ સુધીના પડકારોની વાત કરી હતી. તેમણે કહ્યું કે ભારત દૂરંદેશી નીતિ નિર્માણ અને બોલ્ડ રાષ્ટ્રીય ઉદ્દેશ્યને કારણે વિકાસની દીવાદાંડી તરીકે ઉભરી આવ્યું છે. ભારત અબજો સપનાનો ઇતિહાસ લખી રહ્યું છે. યુએસ નિયમનકારી પૂછપરછ સહિત ચકાસણીથી ચિહ્નિત વર્ષમાં અદાણીએ જૂથ દ્વારા વૈશ્વિક ધોરણોનું પાલન કરવાની તેમણે પુષ્ટિ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અદાણી ગ્રુપમાંથી કોઈ પર એફસીપીએનું ઉલ્લંઘન કરવાનો કે ન્યાયમાં અવરોધ ઊભો કરી કાવતરું ઘડવાનો આરોપ મૂકવામાં આવ્યો નથી. અદાણી જૂથે હાલમાં એક વ્યવસાયિક સીમાચિહ્નો સર કર્યા છે, જેમાં અદાણી પાવર 100 અબજ યુનિટથી વધુનું ઉત્પાદન, અદાણી ગ્રીન ખાવડામાં વિશ્વનો સૌથી મોટો renewable energy park, Adani ports 450 metric ton cargo handle કરે છે વગેરેનો સમાવેશ થાય છે. અદાણીએ કહ્યું કે સૂર્યપ્રકાશમાં નેતૃત્વ કરવું સરળ છે, પરંતુ સાચું નેતૃત્વ કટોકટીનો સામનો કરીને રચાય છે. અમારો વારસો અમે બનાવેલા ટાવર્સની ઊંચાઈમાં નહીં, પરંતુ અમે જે માન્યતાઓનો અમલ કરીએ છીએ તેની ઊંચાઈમાં છે.
कई मोड़ आए, कई तूफान गुजरे, पर कारवां रुका नहीं, क्योंकि आप साथ थे। I promise you that the legacy of the Adani Group will not be reflected in the height of the towers it builds, but in the height of the beliefs we execute on. That is our truth. That is our promise. Thank you for being on this journey with us. The greatest chapters of our story are still ahead. Jai Hind. Bharat Mata ki Jai.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.